સૌરાષ્ટ્ર-કચ્છની 69 પાલિકાનું કરોડોનું લાઇટ બિલ 2 વર્ષથી બાકી છે. 69 નગરપાલિકાઓએ 398.45 કરોડનું લાઇટ બિલ ચૂકવ્યું નથી. સામાન્ય ગ્રાહક બિલ ન ભરે તો પીજીવીસીએલ કનેક્શન કાપી નાખે છે. સરકારી કચેરીઓના બાકી લેણા સામે આંખ મિચામણા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય ગ્રાહકો જો બિલ ભરવામાં મોડું કરે તો તેમને વોર્નિંગ આપી તરત જ વીજ કનેક્શન કાપી નાખવામાં આવે છે. જ્યારે સરકારી કચેરીઓ માટે વીજતંત્રના બેવડા ધોરણો સામે આવ્યા છે. કરોડોનું લાઇટ બિલનું ચૂકવણું બાકી હોવા છતાં નગરપાલિકાઓને કોઈપણ પ્રકારનો દંડ કે વીજ કનેક્શન કાપવાની તૈયારી પીજીવીસીએલે બતાવી નથી. હાલ તો આ નગરપાલિકાઓ રાજ્ય સરકારની વ્યાજમુક્ત લોનની રાહમાં છે. જો તે લોન આવી જાય તો લાઇટ બિલ ભરી શકાય તેમ છે.
ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને તેઓ પેમેન્ટ કરી શકતા ન હોય તો તેમના માટે રાજ્ય સરકારે પ્રજાજનોને તકલીફ ના પડે અને સુવિધામાં વધારો થાય તે માટે એને વ્યાજમુક્ત લોન આપવાનું પણ રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે. આ નિર્ણય અંતર્ગત નગરપાલિકા દ્વારા આરસીએમ મારફત, રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી મારફત અમની દરખાસ્ત તૈયાર કરી અને રાજ્ય સરકારમાં સુપ્રત કરશે અને ત્યારબાદ લોનની રકમ આવ્યા બાદ નગરપાલિકા અમને તુરત જ આ રકમ બાકી બિલ પેટે ચૂકવી આપશે.